વડોદરામાં જે રીતે ભાજપના કોર્પોરેટરે પણ બળાપો કાઢ્યો, વડોદરામાં મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટરે બળાપો કાઢ્યો અને મનીષ પગારે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને આડે હાથ લીધા. ત્યારે 4 દિવસ પહેલા સંકલનમાં પાણી છોડવા કહ્યું હતું, છતાં તમે ન માન્યા, અમારા વિસ્તારમાં લોકો પાયમાલ થઈ ગયા છે તેવું મનીષ પગારે કીધું છે. લોકો પાસે પહેરવા કપડાં નથી રહ્યા તેવો પણ તેમણે ઉલ્લેખ કર્યો. તમારા વાંકે કોર્પોરેટરોને સાંભળવું પડ્યું છે તેવું પણ મનીષ પગારે કહી રહ્યા છે. હજુ દબાણો નહીં તોડવામાં આવે તો નહીં ચાલે તેવું પણ ભાજપના જ કોર્પોરેટર મનીષ પગારે કીધું. સાચું બોલીએ ત્યારે દબાવવાનો પ્રયાસ કરાય છે તેવું પણ મનીષ પગારે કીધું હતું. અમારે ક્યાં સુધી દબાઈને રહેવાનું તેવો પ્રશ્ન પણ મનીષ પગારે કીધો હતો અને મેયર સામે બળાપો કાઢ્યો હતો. મહત્વની વાત એ છે કે વડોદરા તંત્રએ જે પોતાની ભૂલ કરેલી છે આ વખતે અને તેના કારણે હવે જે ભાજપના કોર્પોરેટરો છે તે પણ રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે સાંભળવાનું તેમને આવી રહ્યું છે. અને મનીષ પગારે જે કોર્પોરેટર છે તેમણે પોતાની વાત રજૂ કરી અને તેમણે ખાસ એ પણ કીધું કે અમારે ક્યાં સુધી દબાઈને રહેવાનું, કારણ કે રોષનો ભોગ કોર્પોરેટરોએ બનવું પડે છે. લોકો કોર્પોરેટરોને ઓળખતા હોય છે એટલે લોકો તેમને પોતાની વાતની રજૂઆત કરે, કારણ કે જે પ્રકારે વડોદરામાં ઘણા બધા દિવસો સુધી લોકોને પાણીમાં રહેવું પડ્યું હતું, જમવાનું પણ તેમને મળ્યું નહોતું, પાણી પણ નસીબ નહોતું થયું. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા માનુ ચાવડા પાસેથી. માનુ, આખરે ભાજપના કોર્પોરેટરો પણ હવે ભાજપમાં જે મેયર છે ભાજપના તેમની સામે કહી રહ્યા છે અને તેમની ખાસ વાત કે અમારે ક્યાં સુધી દબાઈને રહેવાનું, એટલે કે ભાજપના કોર્પોરેટરને પણ દબાવવામાં આવી રહ્યા છે.
મિથુન, જ્યાં સુધી વાત છે વડોદરામાં પૂર આવ્યું અને એની સ્થિતિ સર્જાઈ ત્યારબાદની આ પ્રથમ સભા મળી રહી છે અને આ સામાન્ય સભાની અંદર ખુદ ભાજપના કોર્પોરેટરો છે એ જ અત્યારે વિરોધમાં ઉતરી આવ્યા છે. કારણ કે જે રીતે સભામાં અત્યારે શરૂઆત થઈ, મનીષ પગાર જે વડોદરા કોર્પોરેશનમાં પાણી પુરવઠાના પૂર્વ ચેરમેન રહી ચુક્યા છે, એમને એક સપ્તાહ પહેલા ચેરમેન અને મેયરને કહ્યું હતું કે આજવા સરોવરનું પાણી છોડવામાં આવે, પરંતુ આ પાણી ન છોડ્યું અને વરસાદ આવ્યો ને એના કારણે જે વધારે પાણી આવ્યું અને આ પૂરમાં વડોદરા શહેર ગરકાવ થયું. એમની વાત તો ન માનવામાં આવી. અત્યાર સુધી જયારે સભામાં બોલતા હતા ત્યારે દબાવવામાં આવતા હતા, પરંતુ આજે લોકોનો અવાજ બુલંદ કરવા માટે, લોકોની વાત રજૂ કરવા માટે મનીષ પગાર સભામાં ખુલીને બોલ્યા છે, આક્ષેપ કર્યા છે કે અત્યાર સુધી અમને દબાવવામાં આવતા હતા, પરંતુ ક્યાં સુધી દબાઈને રહીશું? કારણ કે જે રીતે પૂરમાં એમના વિસ્તારના લોકો ડૂબાયા, લોકોને પહેરવા માટે લુગડા નથી એવી હાલત અત્યારે એમના વિસ્તારના લોકોની છે. ત્યારે મનીષ પગારે અત્યારે શાસકો ઉપર તડાફડી બોલાવી છે, પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે મનીષ પગારે પોતાની વાત રજૂ કરી ત્યારે ખુદ ભાજપના જ કોર્પોરેટરો પાટલી થપથપાવી અને એમને અભિનંદન પણ આપી રહ્યા હતા, કારણ કે આ મનીષ પગારનો અવાજ નહીં પરંતુ વડોદરા કોર્પોરેશનમાં ભાજપમાંથી ચૂંટાઈને આવેલા તમામ જે કોર્પોરેટરો છે એમનો અવાજ હતો, કારણ કે એમનો અવાજ અત્યાર સુધી દબાવવામાં આવતો હતો.
અત્યાર સુધી વડોદરામાં જે પરંપરા શરૂ થઈ હતી, તમામ સ્ટેન્ડિંગ કમિટીની સભા મળે અથવા તો સામાન્ય સભા મળે એ પહેલા ભાજપ કાર્યાલય સંકલનની બેઠક થતી. ભાજપ કાર્યાલયથી જે જે કામો નક્કી કરવાના થાય, જે કામો જે બિલ્ડરને કે જે કોન્ટ્રાક્ટરને આપવાના થાય, એ જ કામો નક્કી થતા હતા.
જી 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 જી
એટલે જે આખો વહીવટ છે એ ભાજપ કાર્યાલયથી થતો હતો. હવે આજે મનીષ પગાર અને અન્ય કોર્પોરેટરો છે ખુલીને બોલ્યા છે અને સભામાં પોતાનો અવાજ બુલંદ કર્યો છે.
બિલકુલ.
અત્યાર સુધી દબાઈને રહેતા હતા, પરંતુ હવે નહીં દબાઈએ, પ્રજા માટે, પ્રજાના માટે અમે બોલીશું એમ કરીને મનીષ પગારે પોતાની વાત રજૂ કરી છે.
જી માનુ, જી જી, આભાર માનું માહિતી આપવા બદલ.